હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજની રેસીપી છે આપણા કાઠિયાવાડની સ્પેશિયલ સબ્જી, શિયાળાની સ્પેશિયલ સબ્જી કહી શકાય, રીંગણાનો ઓરો, જે આપણા કાઠિયાવાડી ઘરોમાં શિયાળાની સિઝનમાં લગભગ રેગ્યુલર બનતો જ હોય છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે અને ઇઝીલી બની પણ જાય છે ફટાફટ. અને જો તેને બાજરાના રોટલા સાથે પીરસવામાં આવે તો તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો બસ આપણું આ દેશી ભાણું લઈને હું આજે આવી છું. મારી રેસીપી હું તમારી સાથે શેર કરીશ, પરંતુ હા, તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો રીંગણાના ઓરાની recipe આપણે સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં તો આપણે એક ઓરાનું રીંગણું લેવાનું છે, જે મોટી સાઇઝનું હોય છે, બી વિનાનું હોય છે. તેની ઉપર આપણે તેલ લગાવીશું અને વચ્ચેની સાઈડ ચાકુથી એક કટ કરીશું, જેનાથી આપણું રીંગણું સરસ રીતના શેકાઈ જાય. અને તેલ એટલા માટે લગાડવાનું કે તેની છાલ સરસ રીતના ઉખડી શકે શેકાઈને. તો રીંગણું શેકવા માટે રાખી દીધું છે. સ્ટાર્ટિંગથી જ બધી રેસીપી સરખી રીતના શેર કરીશ, જેનાથી કોઈ પહેલી વખત રીંગણાનો ઓરો બનાવતું હોય તો તેના માટે પણ ઇઝી પડે. તો બસ જો આપણું રીંગણું શેકાઈ ગયું છે, હવે આપણે તેની છાલ ઉતારી લેવાની છે. જો રીંગણું ચેક કરી લેવાનું કે સરસ ચડી ગયું છે કે નહીં. તો આપણું રીંગણું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે તેની છાલ ઉખેરીશું. આખા રીંગણાની છાલ ઉતરી જાય એટલે પછી તેનો આપણે છૂંદો કરવાનો છે. તો બસ રીંગણાની છાલ ઉતરી ગઈ છે. હવે તેને આપણે સરસ રીતના છૂંદો કરી લેવાનો છે. એક ખાસ ધ્યાન રાખવાનું કે રીંગણું વેઢાવાળું ન હોવું જોઈએ, તે ચેક કરી લેવાનું પ્રોપર કે બગડેલું નથી, તે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે એક વાસણમાં વઘાર કરવા માટે તેલ લેશું. 4 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે.
હવે તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે રાઈ નાખીશું એક ચમચી, અને રાઈ તતડી જાય એટલે તેની અંદર આપણે આખું જીરું લીધું છે, આખું જીરું અને થોડા મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન વઘારમાં નાખવાથી તેની ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે બે મોટી લીલી ડુંગળી મેં સમારીને લીધી છે, એટલે કે એક વાટકી જેટલું, એક નાની વાટકી જેટલી આપણે ડુંગળી લેવાની છે. લીલી ડુંગળીનો ઉપયોગ કર્યો છે. લીલી ડુંગળી રીંગણાના ઓરામાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, એટલે જો લીલી ડુંગળી અવેલેબલ ન હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો. હવે મેં આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે અડધી ચમચી જેટલી. આમાં લસણનો યુઝ નથી કર્યો, કારણ કે લસણની ચટણી હું અલગથી લેવાની છું, તેટલા માટે ખાલી જસ્ટ આદુ અને મરચાંની જ પેસ્ટ લીધી છે. હવે તેને સરસ સાતડીશું. હવે આપણે તેની અંદર અડધી વાટકી જેટલી મેં મેથીનો પણ યુઝ કર્યો છે. જો તમને મેથી ના ભાવતી હોય ઓરામાં તો તમે એવોઇડ પણ કરી શકો છો, બિલકુલ ઓપ્શનલ છે. જો મેથીનો ફ્લેવર ભાવતો હોય, મેથીનો ટેસ્ટ ભાવતો હોય તો મેથી ખૂબ જ સરસ લાગે છે આપણા રીંગણાના ઓરામાં. તો મેથી લીધી છે અડધી વાટકી જેટલી, તેને સરસ સાતડીશું. હવે મેથી અને ડુંગળી એક મિનિટમાં સતળાઈ જશે એટલે પછી આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું સુધારીને લીધું છે તે એડ કરીશું અને તેને પણ સરસ આપણે સાતડી લેશું. તો આ સરસ સતળાઈ જાય એટલે તેની ઉપર અંદર આપણે રેગ્યુલર મસાલા એડ કરવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, એક નાની ચમચી જેટલી હળદર લેવાની છે, એક નાની ચમચી ધાણા જીરું લેવાનું છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે. બસ આ બધા રેગ્યુલર મસાલા જ છે, તે એડ કરી અને તેને સરસ મિક્સ કરવાના છે અને સાતળવાના છે અને આને ઢાંકીને ખાલી 5 મિનિટ માટે ચડવા દેવાનું છે. આમાં પાણીનો યુઝ કર્યો નથી, પાણી વિના જ તેલમાં જ ખાલી વરાળમાં જ આને ચડવા દેવાનું છે. તો સરસ ડુંગળી, ટમેટાં, મેથી સરસ 5 મિનિટની અંદર જ ચડી ગયા છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર લસણવાળી ચટણી એડ કરવાની છે. જો તમને તીખાશ ભાવતી હોય તો ભરપૂર માત્રામાં લસણવાળી ચટણીનો યુઝ કરો, ખૂબ જ ટેસ્ટી લાગે છે ઓરો. તો મેં એક મોટી ચમચી લસણવાળી ચટણી લીધી છે અને જો તીખાશ ના ભાવતી હોય તો તમે અડધી ચમચી લસણવાળી ચટણી લ્યો, પરંતુ લસણવાળી ચટણીનો યુઝ તમે ખાસ કરજો ઓરામાં, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સરસ મજાની લસણવાળી ચટણી મિક્સ કરી લેવાની છે. બસ બધું સરસ સતળાઈ ગયું છે, ચડી ગયું છે. હવે આપણે તેની અંદર રીંગણાનો જે આપણે છૂંદો કરીને રાખેલો હતો, બસ ખાલી એ જ મિક્સ કરવાનો છે. તો હવે આપણે રીંગણાનો છુંદો લેશું, તેને સરસ રીતના મસાલામાં એકદમ મિક્સ કરવાનું છે. ખાલી 2 મિનિટ માટે હવે આને સાતળવાનું છે. તો છે ને એકદમ ઇઝી, કેટલી સરળતાથી બની જાય છે રીંગણાનો ઓરો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો તમે પણ આજે જ બનાવીને ટ્રાય કરજો. બસ હવે ઉપરથી ધાણા નાખી અને તેને મિક્સ કરીશું તો ફ્લેવરફુલ આપણો રીંગણાનો ઓરો બનીને તૈયાર છે. બસ 1 મિનિટ માટે તેને સરસ રીતના ચડવા દેશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનો છે. ઝડપથી બની જાય છે, ઇઝી છે અને ખાવામાં તો એકદમ ટેસ્ટી છે. અને શિયાળાની સિઝનમાં તો રીંગણાનો ઓરો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણો રીંગણાનો ઓરો બનીને તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરી દેશું. તો સર્વ એક વાટકામાં મેં રીંગણાનો ઓરો લીધો છે. તેની ઉપર બસ થોડા ધાણા નાખવાના છે. હવે આપણું જે દેશી ભાણું કહેવાય તે આપણે સર્વ કરશું એ રીતના જ. તો બસ એક થાળી લીધી, તેની અંદર આપણે રીંગણાનો ઓરો લીધો છે અને રીંગણાના ઓરા સાથે લીલી ડુંગળી હોય જ, ખૂબ જ ટેસ્ટી, અને તેની સાથે હોય છે દહીં અને છાશ અને એક સ્પેશિયલ આઈટમ જે છે bajrano rotlo, ગરમા ગરમ ઘીથી માખેલો, જે આપણા રીંગણાના ઓરાનો સ્વાદ બમણો કરે અને બાજરાના રોટલાનો સ્વાદ બમણો કરે છે માખણ. તો એક ચમચી મેં માખણ લીધું છે. ખૂબ જ ટેસ્ટી એવું આપણું કાઠીયાવાડી દેશી ભાણું તૈયાર છે. bajrano rotlo, રીંગણાનો ઓળો, છાશ, દહીં અને લીલી ડુંગળી. બોલો હવે આમાં કંઈ ઘટે છે? આવી ગયું ને મોઢામાં પાણી? ખૂબ જ ટેસ્ટી હોય છે. તો તમે પણ આજે જ બનાવીને તમારા ફેમિલી મેમ્બરને ખવડાવો રીંગણાનો ઓરો અને બાજરાનો રોટલો. જો તમને મારી recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.